રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વહાલી દીકરી યોજના કાર્યરત છે, પરંતુ આ યોજનામાં અમુક નિયમોને લઈને અનેક લોકો યોજનાનો લાભ લઈ શકતા નથી. જેથી પોરબંદર યુથ કોંગ્રેસના પ્રમુખ ધર્મેશ પરમારે સચિવને પત્ર લખી નિયમોમાં ફેરફાર કરવા રજૂઆત કરી છે.
ગુજરાત સરકાર દ્વારા જે વાલી યોજના જે બહાર પાડવામાં આવી છે તેની ઘણી દીકરીઓ એનો લાભ લીધો છે. હાલમાં પણ દીકરીઓ લાભ લે છે. આજે આપણે બધાય જાણીએ છીએ કે આધાર કાર્ડમાં ઘણી અપડેટમાંથી પ્રોબ્લેમ આવે છે અથવા નવા બનાવવામાં આવે છે ને આ જ યોજનામાં આધાર કાર્ડ ઇન્વર્ટ કરવાનું છે આપણે, ત્યારે ઘણી દીકરીઓને આ વરસ દિવસના સમયમાં ઇન્વર્ટ કરવામાં અથવા પોતાને લાભમાં લાભ લેવામાં ઘણી મુશ્કેલીઓ થાય છે. ત્યારે ઘણી રાજ્ય સરકારની યોજનાઓ છે જે બે વર્ષની છે, ત્યારે મારે મુખ્યમંત્રીશ્રી અને બાળ વિકાસ મંત્રીશ્રીને મેં આજે લેખિતમાં રજૂઆત કરી છે કે આ યોજનામાં પણ સમય મર્યાદા વધારી દેવામાં આવે છે, વધારી દો, જેથી કરીને ઘણી દીકરીઓ જે આ લાભ લેવામાં વંચિત રહી ગયા છે તે દીકરીઓને પણ લાભ મળી રહે.